વલસાડના પારડીમાં જે ચકચારિક જે ઘટના બની હતી, જે છે આદિવાસી યુવતી જે મુસ્કાન નામ, જેમનું જે દુષ્કર્મ આચરી જેમને મારી નાખવામાં આવી હતી, તેના આરોપીને કેટલાક દિવસોથી શોધખોળ થઈ રહી હતી, પણ પોલીસ એ બાબતે નિષ્ફળ થઈ હતી. ત્યારે ફરી રવિવારના રાત્રિના સમય દરમિયાન પોલીસને મોટી સફળતા હાથ લાગી. નમસ્કાર, decision news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે મનીષ ઢોડિયા. જે વલસાડના પારડી ગામની જે ઘટના, જે ચકચારિક ઘટના, તેમાં યુવતીને જ્યારે દુષ્કર્મ આચરી જેને મારી નાખવામાં આવી હતી, જે વલસાડના જે ઉદવાડા ખાતે જે ટ્યુશન ક્લાસ માટે જે યુવતી ગઈ હતી ટ્યુશન ક્લાસ માટે, ત્યારે જે પરિવારના લોકો વળતી વેળાની રાહ જોઈ રહ્યા હતા, પણ જે યુવતી ઘરે ના પહોંચતા તપાસ હાથ ધરતા જે યુવતીની લાશ જે આંબાની વાડીમાંથી મળી હતી. ત્યારે જે યુવતી છે એમને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી, ત્યાં ત્યાં તબીબે એને મૃત જાહેર કરી હતી. ત્યારબાદ પોસ્ટમોર્ટમ અર્થે સુરત ફોરેન્સિક માટે એમને મોકલવામાં આવી હતી. ત્યાં પણ તેનો જે રિપોર્ટ આવ્યો હતો, ગળાથી દબાવીને એને મારી નાખવામાં આવી. ત્યારે એ જે આરોપી જે નરાધમ છે એને પોલીસની જે 10 ટીમો એને શોધવા માટે તત્પર હતી અને જે રેલવે પોલીસને પણ જે સજાગ કરવામાં આવી હતી, એમનું પણ એ સપોર્ટ લેવામાં આવ્યો હતો. ત્યારે ગત રોજ રવિવારના રાત્રિ સમય દરમિયાન જે યુવક છે, જે નરાધમ છે, જેણે એ યુવતીને જેને મારી નાખી છે, એ યુવાન જે વાપી રેલવે સ્ટેશન છે એના સીસીટીવી ફૂટેજ ચેક કરતા જે યુવાન છે એ ત્યાંથી મળી આવ્યો હતો, વાપી રેલવે સ્ટેશનથી. જે છે વલસાડ પોલીસે જે એના કપડાં અને એની બેગ પરથી એને ઓળખી કાઢ્યો છે અને એને ગતરોજ રવિવારની રાત્રિ સમય દરમિયાન એને પકડવામાં આવ્યો હતો. વલસાડ પોલીસે એવી 10 ટીમો બનાવી હતી અને એ જે યુવાન છે એને તપાસ કરતા માલુમ પડ્યું કે એની પર એવા અન્ય 10 કેસો પણ એની પર છે અને જે હાલમાં જે પોલીસની ટીમ કાર્યરત હતી એ 10 પોલીસની ટીમો પણ બનાવવામાં આવી હતી. સાથે સાથે રેલવે પોલીસને પણ જ્યારે સપોર્ટ લેવામાં આવ્યો હતો, ત્યારે ખાસ કરીને વાપી રેલવે સ્ટેશન પરથી એને પકડી લેવામાં આવ્યો હતો. ત્યારે હવે વધુ તપાસ પોલીસની ટીમ, વલસાડ પોલીસની ટીમ કરી રહી છે. ત્યારે જે સીસીટીવી કેમેરામાં જે કેદ થયેલો જે નરાધમ આરોપી જે હત્યારો છે એ પણ તમને આવો બતાવીએ. જ્યારે જે રેલવે સ્ટેશન પર જ્યારે ફરતો હતો એ સીસીટીવી કેમેરામાં કેદ થયો હતો, એ દ્રશ્ય આવો જોઈએ, બતાવો તમને.
પેન્ટ બી એ વાત છે જો. થોડુંક પાછળ લેતા જો.
એક પગ પેલો છે.
एक पैर तो इसका विकलांग है।
ડિસિઝન ન્યૂઝના બીજા વીડિયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની.